નમસ્કાર મિત્રો, સુરત મહાનગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસની ભરતી બહાર પાડેલ છે, તો તે જાહેરાત આપણે જોઈએ. સુરત મહાનગરપાલિકામાં નીચે જણાવેલ જુદા જુદા ટ્રેડોમાં નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પસંદ કરવા માટે તારીખ પચીસ બે બે હજાર પચીસ, સમય સવારે અગિયાર કલાકથી તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ, સમય રાત્રે અગિયાર કલાક સુધીમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. તેમાં એપ્રેન્ટિસ ટ્રેડનું નામ છે electrician, wireman, fitter, draftsman, surveyor, mechanic, mechanic refrigeration and air conditioning, mechanic diesel, health sanitary inspector, computer operator and programming assistant, medical lab account assistant, domestic data entry operator, micro finance executive તો વગેરે ટ્રેડમાં ભરતી બહાર પાડેલ છે. ટોટલ એક હજાર જગ્યા બહાર પાડવામાં આવેલ છે અને શૈક્ષણિક લાયકાત પણ બાજુમાં આપેલ છે, તે તમે જોઈ શકો છો. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની સૂચનાઓ તેમજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની સૂચનાઓ વાંચીને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એપ્રેન્ટિસશીપ તાલીમનો સમયગાળો સરકારશ્રીની વેબસાઇટ ઉપર જનરેટ થયેલ કોન્ટ્રાક્ટ મુજબનો રહેશે. એપ્રેન્ટિસશીપ સમયગાળો પૂર્ણ થયેથી તરત છૂટા કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ તરીકે અરજી કરતા પહેલાં સૌપ્રથમ દરેક ઉમેદવારોએ આ પોર્ટલ ઉપર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી એપ્રેન્ટિસ પ્રોફાઇલની વિગતમાં ફરજિયાત ઈ કેવાયસી અપડેટ કરવાનું રહેશે. ઉમેદવારોએ આ પોર્ટલ ઉપર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી ઈ કેવાયસી તથા એપ્રેન્ટિસની પ્રોફાઇલની વિગત અપડેટ કર્યા બાદ Surat municipal government dot in information requirement ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત તમામ કેડરો માટે એપોઇન્ટમેન્ટ ઓથોરિટીને યોગ્ય જણાય તેવા માપદંડના આધારે આખરી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે, જેના દ્વારા જે તે જગ્યાની બેઝિક લાયકાત અંગેના માપદંડ નક્કી કરાશે. જે તે ટ્રેડની જરૂરી લાયકાત મુજબ એક કરતાં વધુ ટ્રેડમાં અરજી કરી શકાશે. જો ઉમેદવાર એપ્રેન્ટિસ માટે અન્ય કોઈ એકમ સંસ્થા સાથે કરારનામાથી જોડાયેલ હશે તો ઉમેદવારની અરજી રદ કરવા પાત્ર થશે. એપ્રેન્ટિસને the apprentice act ઓગણીસો એકસઠ હેઠળ સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી અને ચોત્રીસ વર્ષ કરતાં વધારે હોવી જોઈએ નહીં. રૂબરૂ અથવા ટપાલથી મોકલવામાં આવેલ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અગાઉ કોઈપણ ટ્રેડમાં એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ ઉમેદવારોએ અરજી કરવી નહીં. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તારીખ તથા જરૂરી સૂચનાઓ અરજી ફોર્મમાં દર્શાવેલ મોબાઈલ નંબર તથા ઈમેલ પર જાણ કરવામાં આવશે, જેથી ઓનલાઈન અરજી કરતા સમયે મોબાઈલ નંબર તથા ઈમેલ એડ્રેસ સાવચેતીપૂર્વક દર્શાવવાના રહેશે. ઈમેલ કે મોબાઈલ નંબર બદલાઈ જવાથી ભવિષ્યમાં ઉપસ્થિત થનાર પરિસ્થિતિ માટે સુરત મહાનગરપાલિકા જવાબદાર રહેશે નહીં. ત્યારબાદ ડોક્યુમેન્ટ જોઈએ તો કે ફોટો અને સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો, school leaving, I T I marksheet, I T I certificate અને મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટને તમારે અપલોડ કરવાના રહેશે. મિત્રો, આ પોર્ટલ ઉપર ઉમેદવારોએ રજિસ્ટ્રેશન કરી ઈ કેવાયસી અપડેટ કરી પ્રોફાઇલની વિગત અપડેટ કર્યા બાદ જ અરજી કરવી, જે તમારે આ બાબતને ધ્યાનમાં રાખવાની છે. તો બસ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.